નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર સાબરકાંઠાથી અમારા રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી સાથે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા ધોરાઈ ડેમ. ધોરાઈ એડવેન્ચર ફેસ્ટનું મુખ્યમંત્રીના હસ્તે ઉદ્ઘાટન. એડવેન્ચર ફેસ્ટમાં જમીન, પાણી તેમજ આકાશમાં રોમાંચક અનુભવો સાથે દસથી વધુ એક્ટિવિટીઝ એક્ટિવિટીઝ સહિત સાંસ્કૃતિક કાર્યક્રમનું કરાયું છે આયોજન. આગામી પિસ્તાલીસ દિવસ સુધી ધોરાઈ ખાતે ચાલશે એડવેન્ચર ફેસ્ટ. રાજ્યના મુખ્યમંત્રી હસ્તે એડવેન્ચર ફેસ્ટ ખુલ્લો મુકાયો. કુદરતી સૌંદર્ય વચ્ચે પર્યટકો માટે આહલાદક વાતાવરણની અનુભૂતિ. અરવલ્લીની ગિરિકંદરાઓ વચ્ચે ધોરાઈ જળાશય, નયનરમ્ય વાતાવરણ વચ્ચે એન્થસિટી ઊભી કરાઈ. ધરોઈ ડેમ ખાતે એડવેન્ચર ફેસ્ટનું આયોજન કરતા આસપાસના લોકોને મળશે રોજગારીનો સ્કોપ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ધોરાઈ ડેમમાં કર્યું બોટિંગ. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.